ડ્રિન્ક અન્ડ ડ્રાઈવનો કેસ બાજવા ગામ બ્રિજ પિલર સાથે ધડાકાભેર અથડાતા બે બાઈક ચાલક મરતા બચ્યા. બાજવા બ્રિજ પાસે આયન મલ્ટીમોડે લોગેસ્ટિક ટ્રાન્સપોર્ટની ગાડી જી જે સત્યાવીસ ટી એફ છ ત્રણ છ ચાર અસીન plate number, plate colour, paint colour ગાડીના ડ્રાઈવર દેશી દારૂ પીને બ્રિજના પિલર સાથે કાબુ ગુમાવતા બે બાઈક ચાલકો સવારનો જીવ જોખમે બચ્યા. પોલીસે ઘટના સ્થળે આવી કાર્યવાહી શરૂ કરી. ત્યારે ગુજરાતમાં જવાહરનગર પોલીસ સ્ટેશનની હદમાં દારૂબંધી ધજાગરા થતા હોય તેવું જોવા મળે છે.
ठीक है जी, दारू पिया, गलती हो गया।
दारू क्यों पिया? कहाँ से पी के आए?
उधर किधर से जाके लाए।
किधर से, किधर से पिया?
रेलवे फाटक पार करके।
हैं? फाटक के उस पार, इस पार?
उस पार, उस पार।
क्यों पिया? ऐसा करने का है?